samudrantike પ્રકરણ બાર. દૂરથી એક દેખાતો શ્યાલબેટ ખરેખર તો ત્રણ ટુકડામાં વહેંચાયેલો છે. મુખ્ય ટાપુની પૂર્વમાં નાની ખાડી, પછી બીજો નાનો ટાપુ છે. તેના પર દીવાદાંડી, ક્વાર્ટર્સ અને લીલા રંગના દરગાહના બે મકાનો છે. ત્રીજો ટુકડો પેલા બંને ટાપુની ઉત્તરે એકાદ કિલોમીટર દૂર ખડક રૂપે દેખાય છે. પેલા બંને ટાપુ કરતાં આ ત્રીજો ટાપુ થોડો ઊંચો છે. બેટની પાસે ન હોત તો તેને હું માત્ર ખડક કહેત, એટલો નાનો. એકદમ સીધા ઊભા ખડકનું મથાળું સપાટ છે. લંબચોરસ શિલા કોઈએ સંભાળપૂર્વક ગોઠવી હોય તેમ દરિયાની થપાટો ઝીલતી ઊભી છે. પચાસેક ફૂટ પહોળો અને એથી બમણો લાંબો ખડક ભૂતકાળમાં કદાચ મુખ્ય ટાપુનો જ ભાગ હશે. આ સામે પડ્યો ઈ બેટ. ઓલા નાના બેટમાથે પીરની દરગાહ છે, વાહે દીવાદાંડી. જે દેખાતું હતું તેનો પરિચય કરાવતા કૃષ્ણાએ કહ્યું, ખાડી ખાલી હોય તઈએ દરગાહે હાલીને જવાય, નીકર હોડી ઉતરવી પડે. પેલા નાના ટાપુ પર જવાય છે? કૃષ્ણો પળ બે પળ કંઈ બોલ્યો નહીં. પછી સઢ સંકેલવા ઊભો થતાં બોલ્યો, એ ટાપુ નથ, ભેસલો છે, ન્યા હોડી નો લાગે. ભેસલો એટલે શું? મેં પૂછ્યું. ભેસલા પીર કહેવાય. કૃષ્ણા બોલી રહે ત્યાં સુધીમાં તો હોડી ટાપુના કિનારે રેતીમાં છીતી ગઈ. અહીં રેતી એકદમ ઝીણી છે, તેને ધૂળ ન કહેવાય એટલું જ. બાકી ધૂળ જેવી જ ઝીણી રેતીના ઢગલા પર અમે ઉતર્યા. પગ કાંડા સુધી રેતીમાં ખૂંચી ગયા. રેતી બહુ છે અહીં તો. મેં પરાણે ચાલવાનો પ્રયત્ન કર્યો. આ રેતી નો કહેવાય, પણો કહેવાય આને. આ બેટ માથે રેતી ક્યાંય ન જડે, કૃષ્ણાએ કહ્યું અને ખડકો પર રમતા બે ચાર કિશોરોને સાદ કરીને બોલાવ્યા. સમાણ કાઢી લ્યો નાવડામાંથી, દાંડીએ પોગાડજો. પણાનો પટ પચાસ સાઠ ડગલા પહોળો હતો, પણ એ પાર કરતા દમ નીકળી ગયો હોય તેવું લાગ્યું. ખડકાળ કિનારો આવ્યો ત્યાં હું બેઠો. પેલા કિશોરો સામાન લેવા હોડી તરફ જતા હતા. તેમણે કૃષ્ણાને પૂછ્યું, તું કહેતો હતો હોડી જ દરગાહે લગાડીને સમાણ મૂકી દઈ. નાનકડા છોકરાએ ટાપુના ટંડેલને તું કહીને બોલાવ્યો એ મેં નોંધ્યું. ખડકો ચડીને અમે બેટની ભૂમિ પર પગ મૂક્યો. લાલાશ પડતી માટી અને પથરાળ જમીન પર ડગ માંડતા અમે પૂર્વના નાના ટાપુ તરફ ચાલ્યા. ખાડી ત્યારે ખાલી થઈ ગઈ હતી. અમે મોડા પડ્યા હતા. સમયસર આવ્યા હોત તો હોડી આ ખાડીમાં છેક દીવાદાંડીની લગોલગ લાગત. અત્યારે હોડી દરગાહથી દૂર દરિયામાં ઊભી છે.
પેલા કિશોરો કેડ સમાણા પાણીમાં ચાલીને મારો સામાન કિનારે લાવી મૂકે છે. અમે દીવાદાંડી પર પહોંચ્યા તો ચાર પાંચ યુવાનો ઓટલા પર બેઠેલા જોયા. મને આવતો જોતા તેઓ ઊભા થઈને મારી તરફ આવ્યા. હું નિખિલ, એક યુવાને પોતાનો પરિચય આપ્યો. ઘણા સમયે મેં જાણે કોઈક પરિચિત સમૂહ નામ સાંભળ્યું, પરિચિત પહેરવેશ જોયો, પરિચિત વર્તન જોયું. મારું મન આનંદિત થઈ ઉઠ્યું. મેં ઉમળકાથી નિખિલનો હાથ હાથમાં લીધો. કૃષ્ણા મને ત્યાં જ મૂકીને નીચે દરગાહ તરફ ગયો. હું એસ્ટેટ બંગલે રહું છું, મેં મારી ઓળખ આપી. અમે મોટા બંદરેથી આવ્યા. આ સૌમિલ ત્યાં પોર્ટ ઓફિસર છે. નિખિલે બીજા યુવાનનો પરિચય કરાવ્યો. અને આ બંને મારા મહેમાનો છે. બોટ આ તરફ આવતી હતી એટલે બેટ પર ફરવા આવ્યા. મેં બાકીના યુવાનો સાથે હાથ મેળવ્યા અને સૌમિલને કહ્યું, આટલી નાની ઉંમરે પોર્ટ સંભાળવા જેવી સિદ્ધિ બદલ અભિનંદન. અમે આગળ કંઈ વાત કરીએ ત્યાં પહેલાં દીવાદાંડીના ક્વાર્ટરમાંથી એક વધુ યુવાન બહાર આવ્યો. હેલો ડૉક્ટર, તેણે નિખિલને કહ્યું. હું તૈયાર છું, નીકળીએ હવે? પછી તે મારી તરફ ફર્યો. આ ક્વાર્ટર મારું જ છે અને હું એકલો છું. તમે ઈચ્છો તેટલું રહી શકશો. ચોકીદાર બધું કરે છે એટલે કોઈ વાતની ચિંતા નથી. તમે મને કહો છો? મેં શંકા વ્યક્ત કરી. તમને જ તો. તમારી વ્યવસ્થા કરવાનો સંદેશો બે દિવસ પહેલાં ભરવાડ આપી ગયો છે. બંગાળી બાબાના મહેમાન તે તમે જ ને? હા, હું જ. આ બધું તમારું જ માનજો. હું તમારી સાથે રોકાત પણ મારે મોટા બંદરે જવાનું છે સાહેબ સાથે. તેણે સૌમિલ તરફ સંજ્ઞા કરતા કહ્યું. અમે બેટના માણસો માટે મેડિકલ કેમ્પ અને બીજી થોડી પ્રવૃત્તિ વિચારીએ છીએ. એક ફિલ્મ શો ગોઠવ્યો છે. થોડું શિક્ષણ જેવું પણ કંઈક કરીશું. સારી પ્રવૃત્તિ કરો છો, મેં કહ્યું. આ તો હજી પ્રયોગ છે, બધાને ગમશે તો વારે વારે આવું કંઈક કરીશું. આ ડૉક્ટર ભારે ઉત્સાહી છે. હું બેટ પરથી ચોકીદારને મોકલું છું. દયારામ નામ છે, તે બધું જ કરશે. વાત પૂરી થતાં તેઓ બધા ગયા. કૃષ્ણા નીચે દરગાહ પર ગયો હતો તે પાછો આવ્યો. દરગાહે રહેવું હોય તોય વાંધો નથ, ને આય દયારામ હારે રહેવું હોય તોય વાંધો નથ. હું બેટ માથે જાઉં, સાંજુકનો આવીશ, કહી કૃષ્ણા પણ ગયો. પેલા કિશોરો મારો સામાન લાવ્યા અને ક્વાર્ટરના પગથિયે સામાન મૂકીને ચાલતા થયા.
કૃષ્ણા મને એકલો છોડીને જતો રહ્યો તે કરતાં તે મને સાથે લઈ ગયો હોત તો વધુ ગમત. હું આસપાસ થોડું ફર્યો. દીવાદાંડી પાછળના સમુદ્ર તટ પર ઉતર્યો. ભરતી પૂર્ણ રીતે ઉતરી ગઈ હતી. ખાબોચિયામાં ભરાઈ ગયેલા નાના નાના સમુદ્રજીવો જોતા મેં ફર્યા કર્યું. એકાદ કલાકે ઉપર આવ્યો ત્યાં ઊંચો, પડછંદ, ભરાવદાર શરીરવાળો માણસ ક્વાર્ટરને સાંકળ વાસતો હતો. દયારામ? મેં પ્રશ્નાર્થ સ્વરે તેને બોલાવ્યો. બોલો સાબ, કહેતો તે મારી પાસે આવીને ઊભો. ખાવામાં શું બનાવું છો? કંઈ નહીં, બને તો ચા બનાવી આપો. આય બધું બને. મોટા મોટા સાહેબ હું આય જ રે, બધું રાખવું પડે. તે ચા બનાવવા ક્વાર્ટરમાં ગયો. હું બહાર રેતીમાં પગ લંબાવીને દરિયા તરફ જોતો બેસી રહ્યો. ચા પીને મેં લંબાવ્યો. ઉજાગરો, મુસાફરીનો થાક અને નીરવ શાંતિએ મને નિદ્રામાં ખેંચી લીધો. જાગ્યો ત્યારે ચાર વાગવા આવ્યા હતા. દરગાહ પર જઈને ફકીરને મળવાની ઈચ્છા થઈ. પગથિયા ઉતરીને નીચેની કેડી પર થોડું ચાલીએ એટલે દરગાહે પહોંચાય. દરગાહ પરના તમામ મકાનો સાવ ખુલ્લા હતા. ફકીરનું પોતાનું મકાન પણ સાવ ખુલ્લું, પણ દરગાહ પર કોઈ હતું નહીં. આસપાસ ક્યાંય ગયો હશે એમ માની હું થોડીવાર બેઠો. ત્યાં કૃષ્ણાની હોડી કિનારે દેખાઈ. બેટ માથે જાવું છે? કૃષ્ણાએ પૂછ્યું અને તે દરગાહને પગે લાગ્યો. આ ફકીર બાપુને મળી લઈએ એટલે જઈએ. એ તો બેટ માથે ગયો છે, રાઈતે આવશે. આવું સાવ ખુલ્લું ફટાક ઘર મૂકીને જનારો માણસ મને સમજાયો નહીં. આ બધું ઉઘાડું મૂકીને? તે વાંધો શું છે? આય કોઈ નો અડે. મને યાદ આવ્યું કે ક્વાર્ટરને પણ તાળું નથી, માત્ર સાંકળ વસાય છે. મને થોડી નવાઈ લાગી. ચાલો, હું કૃષ્ણા સાથે નીકળી પડ્યો. આખા ટાપુને ફરીને અમે એકાદ કલાકે ડક્કા પર પહોંચી ગયા. માણસોની અવરજવર અહીં ઘણી છે. ડક્કાથી દૂર સુધી માછીમારોના ઘાસના ઝૂંપડા અને બહાર સુકાતી માછલીઓની વાસથી બેટનું આખું દ્રશ્ય, આખું વાતાવરણ જુદા જ પ્રકારનું લાગતું હતું. ડક્કા પર પાક્કા મકાનમાં બંદર કચેરી અને એક તરફ વાયરલેસ ઓફિસ. તું અહીં રહે છે? મેં કૃષ્ણાને પૂછ્યું. ના, અંદર બેટમાંથી રહી છે. તેણે મને વાયરલેસ ઓફિસથી આગળ દોર્યો. અહીં નાનકડી ગલી, આસપાસ નાના પાક્કા મકાનો અને ગલીને છેડે પોસ્ટ ઓફિસ. ઓહ, છેલ્લે પોસ્ટ ઓફિસ જોયાને પણ કેટલો સમય થઈ ગયો. મને મારી દશા પર સહેજ હસવું આવ્યું. મેં કૃષ્ણાનો હાથ પકડ્યો. ચાલ, અહીં વધુ રોકાઈશ તો હું પણ ખારવો થઈ જઈશ.
ઢોળાવ ચડીને અમે મથાળે આવ્યા. અહીંથી ટાપુનું ગામ જમણી તરફ રહી જાય છે. ડાબી તરફ ખેતરો, વાડીઓ, પણ વૃક્ષ વગરનો વિસ્તાર. ખારવો થઈને તું બેટ માથે કેમ રહે છે? મેં અધૂરી વાતનો તંતુ સાંકળતા પૂછ્યું. તું ક્યાં ખેડૂ છે? મારા લાંબા વસવાટે હું આ પ્રજાની એક ખાસિયત જાણી શક્યો છું. આમાંના જે માનવીઓ દરિયા પર નભે છે તેઓ ભૂમિ સાથે સંબંધ નથી રાખતા. જેઓ ભૂમિ પર જીવે છે તેઓ દરિયાથી દૂર રહે છે. એક પ્રદેશમાં એક સાથે જ જીવવા છતાં એકબીજાના ક્ષેત્રમાં કોઈ વસવાટ નથી કરતું. લગભગ જળચર સ્થળચર જેટલી આ જીવનશૈલી સૈકાઓથી ચાલી આવતી હશે. કૃષ્ણા જેવો ઉભયચર જીવ ભાગ્યે જ પાકતો હશે. ખારવો ગણો તો ખારવો, ખેડું ગણો તો ખેડું, બધી કિસ્મતની વાત છે, કહીને તે હસ્યો. તો તો તારું ઘર જોવું પડશે, મેં મનની ઈચ્છા વ્યક્ત કરી. લઈ જઈશ ને? તુને ઘર ન બતાવું તો કોને બતાવું? કૃષ્ણાએ રસ્તા પર પડેલા કાંટાનું ઝાંખરું એક તરફ કરતા કહ્યું. પાછો બંગલે વયો જાય પેલા ઘેર લઈ જઈશ. બેટની વચ્ચોવચ્ચ પસાર થતાં અમે દરિયાના બીજા કિનારા પર ઉતરી આવ્યા. શંખલા, છીપલા, રંગબેરંગી પથ્થરોનો અઢળક ખજાનો. કૃષ્ણા બાળક જેવી ઉત્સુકતાથી બધું ઉઠાવી લાવતો અને મને બતાવતો ચાલ્યો. ખાડામાં પુરાઈ રહેલા કરચલા, તારા માછલી અને જળઘોડા તેણે મને બતાવ્યા. અશ્વ જેવું મુખ અને માછલી જેવો દેહ ધરાવતા નાના જળઘોડા જોઈને ચેસની રમતના ઘોડાનું પ્યાદું યાદ આવે. ચાલતા ચાલતા અમે દીવાદાંડીની સામેના કિનારા પર આવ્યા. સવારે અહીંથી જ ખાડી ઉતરીને અમે આવેલા. અત્યારે પણ ખાડી ખાલી છે. બપોરે ભરતી આવીને ઓટ વળી ગઈ. ખાડી ઉતરી જાય, અંદાજ કાઢતા કૃષ્ણાએ કહ્યું. પણ તારે ઘેર જવાનું? કાલ વહેલો લેવા આવીશ. અટાણે જાશું તો પાછા રાત પડી જશે. ભલે, તું તારે જા, હું દીવાદાંડી પાસે પહોંચી જઈશ. અહીંયા ખાડી ભરાવા માંડી, હું મૂકી જાઉં તને. અમે ઉતાવળે ખાડી પસાર કરી. સામે કિનારે પહોંચી તરત એ જ ઝડપે કૃષ્ણા પાછો વળી ગયો. સંધ્યા નમવા આવી હતી. દાંડીનો દીવો ચમકવા માંડ્યો. હું ક્વાર્ટર પર ગયો. દયારામ ઓટલા પર બેઠો હતો તે ઊભો થઈ ક્વાર્ટરમાં ગયો. મિત્રો, બારમું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે દૂરથી એક દેખાતો શિયાલબેટ ખરેખર કેટલા ટુકડામાં વહેંચાયેલો છે? એ બે, બી ત્રણ, સી ચાર. સાથે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને ક્લિક કરો આ નેક્સ્ટ પ્રકરણની લિંક પર. યસ, હું તમને ત્યાં જ મળીશ. આભાર.